સુરતમાં ફરી દુષ્કર્મની ઘટના સામે આવી છે. કિડ્સ નર્સરીના સંચાલકે અઢાર વર્ષની તરુણી સાથે દુષ્કર્મ આચરતા અડાજણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. સુરતના અડાજણ વિસ્તારની તરુણી સાથે કિડ્સ નર્સરીના સંચાલકે બે વર્ષ સુધી દુષ્કર્મ આચરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. કિડ્સ નર્સરીના સંચાલક કેતન પરમાર સોળ વર્ષીય તરુણીના ઘરે અવર જવર કરતો હતો, જેથી પરિવારમાં દીકરી એકલી હતી ત્યારે એકલતાનો ફાયદો ઉઠાવવાનો એક માધ્યમ બની ગયું હતું અને પીડિતાના ઘરમાં એકલી હોય ત્યારે ઘરમાં આવી જતો હતો. કેતન પરમાર પીડિતાને બળજબરીપૂર્વક દારૂ પીવડાવી શારીરિક સંબંધ બાંધવા માટે પ્રયાસ કર્યો હતો. જ્યારે પીડિતાએ તેનો વિરોધ નોંધાવતા આરોપીએ બેલ્ટ વડે તેને માર મારી દુષ્કર્મ આચર્યું હતું. આરોપી સતત બે વર્ષ સુધી ભોગ બનનાર તરુણી સાથે દુષ્કર્મ આચર્યું હતું. અંતે ભોગ બનનાર તરુણીએ સમગ્ર ઘટના માતાને જણાવતા સમગ્ર મામલો અડાજણ પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસે ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક ફરિયાદ નોંધી આરોપી કેતન પરમારની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર અને પોસ્કોની કલમ સાથેનો ગુનો દાખલ થયેલ છે. આમાં આમાં ભોગ બનનાર બેન છે, એને આ એ એના ફાધર એક્સપાયર થઈ ગયા છે. એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી, ત્યારે એક કેતનભાઈ વાઘરી કરીને છે, આશરે એકતાલીસ વર્ષની ઉંમરનો છે હાલમાં, એ એના ઘરે આવતો હતો અને બે ત્રણ મહિનામાં આવે અને બે ત્રણ વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે. એટલે આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના સાવકા પપ્પાને કીધું એના તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં છે. આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે, જે આશરે એકતાલીસ વર્ષનો છે અને અગાઉથી જ લગ્ન છે, એને બે છોકરા અને એક છોકરી છે સંતાનમાં, અને હાલમાં આરોપીને અટક કરેલ છે.
આરોપી શું કરે છે અને કઈ રીતે તરુણીની સંપર્કમાં આવે?
એ આરોપી એજ્યુકેશન પ્રી પ્રાઇમરી એજ્યુકેશનની સ્કૂલ ચલાવે છે અને કંઈ ટ્રસ્ટ પણ ચલાવે છે.
કઈ રીતે સમગ્ર મામલો સામે આવ્યો?
સમગ્ર મામલો, આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરેલી. પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને એ લોકોએ ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.